સોળમી સિંહ વસ્તી અંદાજ ગણતરીની શુભ શરૂઆત કરવામાં આવી છે. આજે બપોરના બે વાગ્યાથી આવતીકાલના બપોરના બે વાગ્યા સુધી પ્રાથમિક જે ગણતરી છે એ થવાની છે. એના પછી બાર તારીખે બપોરના બેથી તેર તારીખે બપોરના બે વાગ્યા સુધી આખરી વસ્તી સિંહની વસ્તીનો અંદાજની ગણતરી થવાની છે. આ સોળમી સિંહ વસ્તી અંદાજ છે. દસથી લઈ આજથી તેર તારીખ સુધી આ વસ્તી ગણતરીની હાથ ધરવામાં આવશે. બે હજાર વીસની જે છેલ્લી આપણા એશિયાઈ સિંહોની વસ્તીનો અંદાજ છસો ને ચુમ્મોતેર જેટલો હતો. કુલ પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં આ ગણતરી કરવામાં આવશે. ટોટલ અગિયાર જિલ્લા અને અઠ્ઠાવન જેટલા તાલુકાઓમાં આ વિસ્તારને આવરી લેવામાં આવ્યો છે. ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ બ્લોક કાઉન્ટ દ્વારા કરવામાં આવશે અને સાતસો પાંત્રીસ ગણતરી યુનિટ, એકસો બાર સબ ઝોન નક્કી કરવામાં આવ્યા છે. કુલ વન વિભાગના જે અધિકારી કર્મચારી સહિત સ્વયંસેવકો સેવકો અને એનજીઓ અને આ વખતે પહેલીવાર જે સ્થાનિક આપણા સરપંચશ્રીઓ છે એ છસો જેટલા સરપંચો પણ આમાં જોડાણા છે. એટલે ત્રણ હજાર બસો ને ચોપન જેટલા સ્વયંસેવકો અને અધિકારી કર્મચારીઓ આ ગણતરી છે એ દસથી તેર સુધીમાં કરવાના છે. સામાજિક સહભાગિતામાં સક્રિય રહેલા રહેલા જે નાગરિકો છે, સ્થાનિક નાગરિકો, એને પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ અભિયાન આખું જે છે વસ્તી અંદાજ અંદાજિત જે ગણતરી કરવા માટેનું, એમાં ખાસ કરીને આ અભિયાનમાં લોકભાગીદારીને વધુ આ વખતે એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. વિસ્તારમાં ના સરપંચશ્રીઓ અને જે આગેવાનો છે એને તાલીમ આપીને આ વસ્તી ના અંદાજમાં ગણતરીમાં અને સાથ સહકાર લીધો છે, સહભાગીદારી કરાવવામાં આવી છે. એનજીઓ જેને રુચિ ધરાવતા નાગરિકોને પણ નિરીક્ષક તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. સાસણગીર હાઈટેક મોનિટરિંગ યુનિટ ખાતે ડેટાનું સંકલન અને વિશ્લેષણ થવાનું છે. તો અત્યારે ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે અમારા વન વિભાગના તમામ અધિકારીશ્રીઓ, સ્ટાફ છેલ્લા ઘણા સમયથી આની તૈયારી કરી રહ્યા હતા અને આજે હમણાં જ આ વસ્તી ગણતરીની શુભ પ્રાથમિક જે ગણતરી કરવાની છે એનો શુભારંભ કરવામાં આવ્યો છે. તેરમી તારીખ સુધી આખરી ગણતરી પૂર્ણ થઈ જશે અને પછીથી આપણે એની આખરી ગણતરી પછીનો જે કંઈ આંક આવશે એ માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા જાહેર કરવામાં આવશે.